તમારું નામ?
મારું નામ પત્ની વિજયભાઈ મફતલાલ છે. હું પોતે વિકલાંગ છું. મારે 3 બાળકો છે, ઘરવાળી છે અને હું પોતે 80% વિકલાંગ માણસ છું. મારા ઘર ઉપર મારું ઘર ચાલે છે, કમાનાર બીજું ઘરમાં કોઈ નથી. વત્તા હું કવરનો ધંધો કરું છું હરિદર્શન સ્વામિનારાયણ પાર્કમાં, અને 120 ઓટલા જ પાડ્યા છે. અને તો બીજા બધા ઘણા બધી સંખ્યા છે, એમનું શું 1000 જેવા માણસો છે, એમનું શું થશે? બરાબર, પબ્લિક ક્યાં જશે?
પબ્લિક ક્યાં જશે?
તો અને દબાણવાળા બહુ જ હેરાન કરે છે, વારે ઘડીએ આવે છે અને લઈ લઈને ભાગવું પડે છે, તો મારે તો બહુ જ તકલીફ પડે છે. અને સરકાર અમારા હિતમાં કંઈ કરે એવું કંઈ કરો સાહેબ.
સરકાર અમારા હિતમાં કરે એવું કંઈ.
આજે ઓટલા. તમારું નામ?
મારું નામ કૌશલ પ્રજાપતિ છે. હું કાફી સમિતિ અહીંયા વેચું છું, પણ એમાં અહીંયા જંગલ હતું, અહીંયા ઓટલા બનાવવામાં આવ્યો તો મ્યુનિસિપાલિટી જોડે અમે ફોર્મ ભરાયા. અમે અહીંયા કેટલા 500 જેવી લારી હજાર. મારું નામ કૌશલ પ્રજાપતિ છે. હું કાફી સમયથી અહીંયા વેચું છું. અહીંયા પાછળ જંગલ હતું તો મ્યુનિસિપાલિટી અહીંયા ઓટલો બનાવ્યો ને 121 ઓટલા બનાવ્યા. પછી અહીંયા લારીઓ 1000 જેવી છે આખા નરોડા વિસ્તારમાં. તો અમે અહીંયાના ફોર્મ ભર્યા. જો અહીંયા વેચતો નતો એનો, જો ચમનપુરા રહે છે, સિવિલ રહે છે, એના ઓટલા લાગ્યા. જો અમે અહીંયા વસ્તુ વર્ષોથી વેચીએ છીએ ને અમારો ઓટલો લાગ્યો નહીં. અને અમે દોડીને સરકાર જોડે જઈએ, સરકાર એવું કહે છે, મ્યુનિસિપાલિટી રાજીવ ગાંધી ભવનમાં આવું કહે છે કે તમે 1 તારીખ 2 તારીખથી દેખાતા નહીં, તમે અહીંયા દેખાશો તો તમારી લારી જમા કરવામાં આવશે. પછી હું એ કહું છું સરકાર જોડે અમારે લડવું નહીં કે તમે એવી ઓટલા એ માટે બનાવ્યું, પણ હું હાથ જોડીને એટલું જ કહું છું કે અમારે ગરીબ પબ્લિક માટે તમે પટ્ટા કરીને ક્યાંક વેચીને એનું સેટિંગ કરો. ના હોય સેટિંગ કરવાનું, એમનું સેટિંગ કરવાનું ના હોય તો અમારા ઘરે રાશન ભરાવી દો, કેમ કે અમારી ગરીબ પબ્લિક બધા મરવાની તૈયાર છે.
બરાબર
બધા કહે છે કે અમે પેટ્રોલ છાંટીને મરી જઈશું, અમારા રોજી રોટી કોણ ચલાવશે?
સમજીને
અમારે સરકાર જોડે એટલી જ વિનંતી છે કે અમારું આટલું કરો બસ.
ટેન્શનમાં આવી ગયા છે.
સ્વામિનારાયણ પાર્ક, અમદાવાદ. પૂછો.
અમારી નરોડા સ્વામિનારાયણ
નરોડા વિસ્તારની અંદર સ્વામિનારાયણ માર્કેટ, સ્વામિનારાયણ પાર્ક છે, તેના બાજુમાં સ્વામિનારાયણ માર્કેટ નવી બનાવવામાં આવે છે.
હરિદર્શન,
એ માર્કેટમાં અંદર અમારો ઓટલો લાગ્યું નહીં, પણ આનું ઉદ્ઘાટન થશે તો અમારી આટલી ગરીબ પબ્લિકને ઓટલો નહીં મળ્યું, પણ આ બધા અમે માર્કેટ ખુલવા દઈશું નહીં. અને કાલ ઉઠીને કોઈ મરી જાય એનો જિમ્મેદાર મ્યુનિસિપાલિટી થશે થશે થશે.
અને અમે મોટું આંદોલન કરીશું.
ભલે એ લોકોના સોગંદનામું લખાયેલું છે અમારા ગરીબ પબ્લિક જોડે, પણ અમે એ સોગંદનામું નહીં, અમારે તો એવું જ કરવાનું છે કે અમે રોજી રોટી, અમને રોટી ખાવાની મળશે, અમે પેટ્રોલ નાખી નાખીને અહીંયા ઝરકી જઈશું. અમે આનું ઉદ્ઘાટન થવા દેવાનું નહીં.
અમે ભૂખ મરો સહન નહીં કરી શકીએ તો મરી જઈશું, બસ એવું વાત.
હવે બોલો તમે, એટલું તો મેં કહી દીધું.
સાહેબ, અમે બહુ ટેન્શનમાં આવી ગયા છે. જો અમારો રોજી રોટલો છીનવાઈ જશે તો અમે સહન નહીં થાય તો અમે કંઈ બી પણ કરી શકીએ છીએ આત્મહત્યા. તો અમારું શું? બસ બસ.
આત્મહત્યા જ.
આમ ગભરાવો ને, આમ જોરથી બોલો.
બોલો બોલો.
હું તમને નરોડામાંથી છોડાઈ લઈશ.
હું 80% વિકલાંગ માણસ છું અને હું ખૂબ ટેન્શનમાં આવી ગયો છું. મારી રોજી રોટી છીનવાઈ ગઈ છે. અત્યારે ખાવાના બી તકલીફ પડી ગઈ છે સાહેબ. મારો ધંધો ચાલતો નથી અને બહુ હેરાન થઈ ગયો છું અને 20-30 હજાર રૂપિયાનું દેવું થઈ ગયું છે 2-3 મહિનામાં. મને બહુ ટેન્શનમાં આવી ગયો છું અને અત્યારે મારે શું કરવું કંઈ સમજાતું નથી. મને ફટાફટ રોજી રોટી મળે એવું કંઈ કરો, ઓટલો આપો. અને દવાના કારણે મારો ધંધો થયો જ નથી, બિલકુલ નહીં, બિલકુલ ધંધો થયો નથી દવાના કારણે સાહેબ. તો મારે શું કરવું?
તમારું નામ?
મારું નામ સંગીતાબેન રાજુભાઈ મારવાડી.
શું પ્રોબ્લેમ છે અહીંયા તમારે?
અહીંયા પ્રોબ્લેમ સાહેબ એ છે કે આ ગરીબ જનતા છે, એ ગરીબ જનતાના હિત માટે હું લડું છું. અને આ જનતાને એ પ્રોબ્લેમ છે કે અહીંયા 1000થી 1500 લારીઓ છે અને માત્ર 120 ઓટલા મળ્યા છે. એમાં 120માં 18 ઓટલાનું કંઈ થયું નથી ને 102 ઓટલાનું મુહૂર્ત થઈ ગયું છે. હવે આમાં અમુક વિકલાંગ છે, અમુક નિરાધાર છે, અમુકને ઘર નથી, ખાવા નથી. એ પબ્લિકના હિત માટે હું આગળ પડીને સરકારને એક જ દરખાસ્ત કરું છું કે આ જનતા છે એને ન્યાય મળે અને એ લોકોના માટે કંઈક હિતમાં થાય, એ બદલ અમારી ખૂબ ખૂબ સાહેબ તમને નમ્ર વિનંતી.
આ એરિયાનું નામ શું છે?
આ એરિયાનું નામ સ્વામિનારાયણ પાર્ક, નવા નરોડા, હરિદર્શન સેલ્બી હોસ્પિટલની બાજુમાં.
તો આજે ઓટલા આપ્યા છે એ સરકારે તમને કહીને આપ્યા છે કે એનું?
ના સાહેબ, આમાં જે જે જેણે જિંદગીથી અહીંયા વેચ્યું છે, જેનો જન્મ જ અહીંનો છે નરોડાનો, આ વિસ્તારનો, એમનું નામય નથી કે નિશાનય નથી. જેણે આ માર્કેટ શું પણ આ રોડ નથી જોયો, એ લોકોને અહીંયા ઓટલા લાગે છે ને એક એક ઘરમાં ચાર ચાર ઓટલા છે, તો બીજી પબ્લિક ક્યાં જશે? સરકારને એમ કહેવાનું થાય છે પબ્લિકનું કે અમારું જનતાનું એક જ કહેવું છે કે કરો તો બધાનું સારું કરો, કાં પછી બધાનું ના કરશો. બીજું કંઈ કહેવાનું અમારું થતું નથી સાહેબ. સાહેબ, અમારી સરકારની એક જ માંગ છે કે અમને બધાને વ્યવસ્થિત જગ્યા કરી આપો અહીંયા વેચવાની, નહીં તો આ ઓટલાનું અમે ઉદ્ઘાટન થવા દઈશું નહીં.
અમારી માંગે પૂરી કરો.
પૂરી કરો, અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો.
જેમ કે આ માણસ વિકલાંગ છે, આની જોડે કોઈ બીજો ઓપ્શન જ નથી આ ધંધા સિવાય. આ ક્યાં જશે? ચલો, આ માણસ વિકલાંગ છે, આના પાસે પણ કોઈ ઓપ્શન નથી, આ ક્યાં જશે? સરકારને એક જ રજૂઆત છે. આ ભાઈના ઘરમાં 3 બાળકો, 4 બાળકો છે, એમને વાઈફ નથી, ગાડે ગાડે વેચીને ઘરનું પરિવારનું ગુજરાન ચલાવે છે. હવે દબાણ આવે તો આવા માણસો ક્યાં જશે સાહેબ? એટલે આ પબ્લિકના હિતમાં જનતાનું સારું થાય એ બદલ અમારી તમને નમ્ર નમ્ર વિનંતી છે કે સાહેબ અમારું કંઈક સાંભળો, કરો તો બધાનું સારું કરો, નહીં તો પછી અમે જે નસીબથી જીવતા હતા એમ જીવી ખાવા દો અમને. બાકી આ ઓટલામાં તો સાહેબ આ જેને નથી મળ્યા એમને જ આપો, કેમ કે એમને બહુ ભોગ આપેલો છે. ભોળાનાથ
હા, વાંધો નહીં.
સાહેબ, મને જ ઓટલો નથી મળ્યો. હું પોતે અપંગ છું, વિકલાંગ છું અને મારા ઘર ઉપર આખું ઘર ચાલે છે.
આ કેટલા તેના દુઃખી થઈએ.
હવે મને જ ઓટલો નથી મળ્યો તો હું કરું છું ને કેવી રીતે મારા ઘરનું ગુજરાન ચલાવું સાહેબ? કંઈ ખબર પડતી નથી.
તમારું નામ?
મારું નામ ભરતભાઈ પત્ની પોપટભાઈ છે.
હમ.
108 ઓટલાની ફાળવણી થઈ, બરાબર. 500 માણસો બીજા બાકી છે, બરાબર. એમને ઓટલા મળ્યા નથી, દવાનવાળા હેરાન ના કરે. હેલો, મારું નામ ભરતભાઈ પોપટભાઈ પત્ની છે. 120 ઓટલા બન્યા, 102 ઓટલાની ફાળવણી થઈ, અમને કોઈને મળ્યા નથી, બરાબર. 1000 માણસો છે અત્યારે હાલમાં રોડ ઉપર ધંધો કરવાવાળા, બરાબર. તો ઓટલા મળ્યા છે, એ લોકો ધંધો કરશે તો શું અમે રસ્તા ઉપર રહેશો? એનો સરકાર અમને જવાબ આપે ને અમારે સરકાર જોડે અમારી નર્મ વિનંતી છે.
હવે ભરતભાઈ, અહીંયા એવું જાણવા મળ્યું છે કે જે એના રેસિડેન્ટ નથી, વર્ષોથી કોઈ દાડો આ લોકોએ જોયા નથી, એવા વ્યક્તિને બી ઓટલા આપ્યા હતા.
હા, એવું સાંભળ્યું છે કે એવા વ્યક્તિને બી ઓટલા મળ્યા છે.
સાંભળીને સાચી વાત.
તો એના માટે તમે શું કરશો?
એના માટે અમે સરકારને કહેશો કે સાહેબ અમને ઓટલા આપો, નહીં તો અમને હટાવો નહીં.
તમારું નામ?
કોકિલાબેન ચુનારા.
હમ.
સાહેબ, જે વખતે કાર્ડ કાઢવા આવ્યા એ વખતે કહેતા કે નરોડા વિસ્તારમાં ગમે ત્યાં જગ્યા મળશે ત્યાં તમને ઓટલા વાલ્યામાં આવશે. અત્યારે એમ શું કહેશે કે સ્વામિનારાયણ પાર્કવાળાના જ મળે, તમને કશું ના મળે. અમે કોર્પોરેશનમાં ધક્કા ખાઈ ખાઈને આ રાજુ ભવનમાં, તોય અમારું ઠેકાણું પડ્યું નથી. હવે અમે જ્યાં જ્યાં છોકરા લઈને ત્યાં ગઈ ધંધો કરવા જઈએ રોડ ઉપર 3 તારીખના દિવસથી અમને હટાવવાની વાતો કરે પોલીસ સાથે સાહેબ. હવે કરવાનું શું અમારે? અમે છોકરા લઈને જઈએ ક્યાં? અમે છોકરા લઈને જઈએ છીએ, અમને ગમે ત્યાં રોડ ઉપર ગમે ત્યાં એક બાજુ પ્લોટમાં અમને પટ્ટા પાડીને આપો તો અમે ધંધો કરી અમારા બાલ બચ્ચાને જીવાડી શકીએ. અમે 120 ઓટલાના ફારણવામાં 18 ઓટલા હજુ બાકી છે. અમને જેટલા કાર્ડવાળા હોય એટલાના અમને અને જેટલા આધાર કાર્ડવાળાનો જે બને એ એમ કરી આપો. એક એક ઘરની બબે દુકાનો મળી સાહેબ, એક એક બબે બબે દુકાનો, ત્રણ દુકાનો ઘર દીઠમાં મળી.
ચાર ચાર મળી.
અમને એકેય ઓટલો અમને પાસ થળો કર્યો નથી. અમે ભૂખ્યા તરસ્યા, અમે છોકરાને જીવાડીએ કે રીતે?
સંગીતાબેન નટુભાઈ વણઝારા છે. અમે અહીંયા કપડાનો ધંધો કરીએ છીએ. અમને દબાણવાળા આવે છે અને વારે ઘડી અમને હેરાન કરે છે અહીંયા. અમે નાના નાના, મારું નામ સંગીતાબેન છે. મારું નામ સંગીતાબેન નટુભાઈ વણઝારા છે. અમે અહીંયા વર્ષોથી કપડાનો ધંધો કરીએ છીએ અહીંયા સ્વામિનારાયણ પાર્કમાં બેસીને. તો અમને દબાણોવાળા આવે, વારે ઘડીએ પરેશાન કરે છે, અહીંથી ઊભા થઈ જાઓ કે તમે લોકો. તો અમે નાના નાના છોકરાઓને લઈને અમે જઈએ ક્યાં? તો અમારે ઓટલા નથી જોતા. અમને પટ્ટો પાડીને આપી દો, અમે બહાર બી બેસી જઈશું.
પતરા જોઈએ અમારે.
અમે બસ અમારે એટલી જ માન્યતા છે સરકાર જોડે અને હાથ જોડીને વિનંતી કરીએ છીએ અમે, બસ એટલું જ કે જોરથી બોલ.
અમે છોકરાને ક્યાં રીતે પેટ ભરીએ?
પહેલાં તારું નામ?
મારું નામ કૌશલ પ્રજાપતિ છે. કાફી ટાઈમથી આ ઓટલા બનતા હતા ને ત્યારે અમે મ્યુનિસિપાલિટીને ધક્કા ખાધા હતા. પછી અમે મ્યુનિસિપાલિટીને ફોર્મ લીધા અને આમાં અમે ફોર્મ ભર્યા, તો અમારી બધી પબ્લિકે ફોર્મ ભર્યું તો લોકોને ચાર ચાર ફોર્મ લાગ્યા. બાજી અહીંયા વેચતો નહોતો એને પણ ઓટલો લાગ્યું, પણ અમે અહીંયા કાફી કાફી સમયથી વેચતા હતા ને અમારા ઓટલા અહીંયા લાગ્યા નહીં. પછી અમે સરકાર જોડે ગયા તો સરકાર આવું કહે છે કે તમારી લારી નરોડામાં જોઈએ નહીં, નહીં તો તમે ભરી લઈશું લારીઓ ભરી. બહુ બહુ બધું બોલતા હતા. મ્યુનિસિપાલિટીને ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા. મારવાની ધમકીઓ આલતા હતા કે તમને મારીશું, બધાને ભગાઈ દઈશું, અહીંયા તમારે જોતા જ નહીં. પણ અમારે સરકાર જોડે લડવું નહીં, અમારે કંઈ કરવું નહીં. અમારે સરકાર જોડે એટલું જ કહેવું છે કે અમારે બસ અમારે પટ્ટા પાડીને અમે જગ્યા લારી મૂકવા માટે જગ્યા કરી આલો બસ શાંતિથી, નહીં તો અમે આ નહીં તો.
અમારી માંગે પૂરી કરો.
અમારી માંગે પૂરી.
અમારી માંગ.